આદિપુર ખાતે નગરપાલિકા પરિવાર દ્વારા 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે નગરપાલિકાના ઉપપ્રમુખ દિવ્યા નાથાણીએ ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલી હતી અને સૌ કોઈને આ સ્વાતંત્ર્ય પર્વની વિશેષ શુભકામના પાઠવવામાં આવી હતી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આદિપુર ખાતે નગરપાલિકા પરિવાર દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે નગરપાલિકાના ઉપપ્રમુખ દિવ્યાબેન નાથાણી દ્વારા ખાસ કરીને ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. આદિપુર ખાતે યોજાયેલા 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણીમાં નગરપાલિકાના ઉપપ્રમુખ, નગરપાલિકાના સૌ સદસ્યગણ, ભાજપના પદાધિકારીગણ તથા અન્ય મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ઉપપ્રમુખ દિવ્યાબેન નાથાણીએ ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલી અને સૌ કોઈ આદિપુરવાસીઓ અને ગાંધીધામવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા સૌ ભાજપના પદાધિકારી કાર્યકર્તાઓએ ધ્વજની સલામી ઝીલી હતી અને ખાસ કરીને અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સન્માન પણ કરવામાં આવ્યું હતું. ભારત માતાની તૈલી ચિત્રને સૌ કોઈએ નમન કરી અને આઝાદીમાં જે ઘડવૈયાઓ છે અને આઝાદીમાં શહીદી વહોરનાર લોકોને યાદ કરી અને શ્રદ્ધા સુમન પાઠવવામાં આવ્યા હતા.
નમસ્તે. આજ રોજ 78 સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, તે બદલ હું ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ બધાને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.